જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીનાના ગડુ ખાતે 16 જાન્યુઆરીની રાતે આયોજિત ખેડૂત સન્માન સભામાં અચાનક માહોલ ગરમાયો હતો. આ સભામાં આમ આદમી પાર્ટીના નેતા અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા સંબોધન કરી રહ્યા હતા, ત્યારે એક અજાણ્યા શખસ દ્વારા તેમના પર જૂતું ફેંકવાનો પ્રયાસ કરાયો હતો. જો કે આ ઘટના બનતાની સાથે જ ત્યાં હાજર રહેલા જાગ્રત કાર્યકર્તાઓ અને પોલીસ સ્ટાફે તાત્કાલિક હરકતમાં આવી જૂતું કઢનારી વ્યક્તિને દબોચી લીધી હતી. તો બીજી કરફ જૂતું ફેંકનારે આ કામ ત્રણ લોકોના કહેવાથી કર્યું હોવાનું કહી વટાણા વેરી દીધા હતા. સાથે એ પણ ઉમેર્યું કે તેને દારૂ પીવડાવી તેને જૂતું મારવા મોકલાયો હતો. ઉલ્લેખનીય છે કે
કે તમારે આ કે કામ કરવાનું છે ભાઈ, કે તમારે કે એને જૂતું મારવાનું છે, કે આવું કામ કરવાનું છે, તમને પૈસા મળશે, આ રીતના 50 મળે પણ એ કે હું તમને અડધા કરાવી દઈ એમ કંઈક કહેતા હતા. ને એક કોક ભાઈ હતો ડ્રાઈવર કરીને, એ કે હું પોલીસમાં છે ને આમ છે ને તેમ છે, એ કે તમે એ કે કંઈ વાળ વાંકો ના થવા દો, એ કે તમે એ કે આ વસ્તુ કરજો, એ કે જરૂર. ને મને માણાવદર ખાસ ગાડી તેડવા આવી હતી ફોર વ્હીલ. હું પ્રોગ્રામ કરું છું, વગાડવાનું કરું છું, માણાવદર વગાડવા વહી ગયો તો મને ત્યાંથી તેડી ગયા ને જબરદસ્તી દારૂ પાઈને આવું કર્યું.
રાજકોટના કોઠારિયા વિસ્તારમાં આજે આમ આદમી પાર્ટીની પરિવર્તન સભા પૂર્વે પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ જૂનાગઢના માળિયા હાટીનામાં ગોપાલ ઈટાલિયા પર જૂતું ફેંકનારને ભાજપે મોકલ્યાનો આક્ષેપ કર્યો હતો.
વગાડવાનું કરે કે આ બગાડવાનું?
બેરોજગાર યુવાનને દારૂ પીવડાવી રૂપિયા 50,000 આપી જૂતું ફેંકાવડાવવામાં આવ્યું હતું. યુવાનને કારમાં બેસાડીને લાવવામાં આવ્યો હતો. તેની પાસે છરી હોવાનું પણ સામે આવ્યું હતું. મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી આ પ્રકરણમાં પોલીસ ફરિયાદ દાખલ કરાવે અને ગુજરાતની જનતા આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને મત આપી ભાજપને જવાબ આપે. આ સાથે તેમણે ટીઆરપી ગેમઝોન દુર્ઘટનાની તપાસમાં એસઆઈટી ઢાંકવાનું કામ કરી રહી હોય તેવા આક્ષેપો પણ કર્યા હતા.
છે કે ભાજપ આ યુવાનને ઉપાડી લઈ જઈ લેવડાવી દેશે, ફરીથી કોઈ નિવેદનો વિરોધમાં કરાવડાવશે અને આમ આદમી પાર્ટીને બદનામ કરવાની કોશિશ હજુ પણ કરશે. મને પૂરી શંકા છે, યોગ્ય તપાસ નહીં કરે. આજ રાજકોટના મીડિયા સામે મેં પેલી સીટની રચના થઈ હતી ટીઆરબી ઝોનમાં, મેં પહેલા પણ કીધું હતું અને તમામ સીટોને મેં ખુલ્લી પાડી હતી, સીટોની રચના થઈ, શું થયું? આજે એ જ સીટની રચના આજ રાજકોટના મીડિયાએ આટલા મહિનાઓ પછી જોઈ લીધું. ચમરબંધીને છોડીશું, કોઈ ચમરબંધીને પકડ્યું નથી. તમામ અધિકારીઓ ખુલ્લા ફરે છે, સીટ ઢાંકવાનું કામ કર્યું છે.